નમસ્કાર દોસ્તો, Universal Gujarat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આધાર કાર્ડની એક નવી અપડેટ આવેલ છે, જેના દ્વારા તમે ફોનથી તમે તમારું નામ, જન્મ તારીખ, જેન્ડર, એડ્રેસ અને આધાર કાર્ડમાં આપેલી ભાષા પણ ચેન્જ કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ શું એની પ્રોસેસ છે. તો સૌથી પહેલાં તમારે આ વેબસાઇટ પર આવવાનું રહેશે, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ત્યારબાદ તમને અહીંયા એક ઓપ્શન જોવા મળશે, પ્રોસેસ ટુ અપડેટ આધાર પર ક્લિક કરવાનું છે. તો અહીંયા ક્લિક કર્યા બાદ સૌથી પહેલાં તમારે અહીંયા આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. આધાર કાર્ડનો નંબર નાખ્યા બાદ અહીંયા બાજુમાં આપેલા તમારે કેપ્ચા કોડ એન્ટર કરવાનું છે. ત્યાર પછી તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આધાર કાર્ડ સાથે જે નંબર રજીસ્ટ્રેશન કરેલો છે તેના ઉપર એક ઓટીપી આવશે અને તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ તમારે અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો એટલે તમારી સામે બે ઓપ્શન આવશે, જેમાં update demography data, update address અને update address wise secret code તમને અહીંયા જોવા મળશે. તો તમારે અહીંયા અપડેટ ડેમોગ્રાફી ડેટા પર ક્લિક કરવાનું છે. જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે તમને એક નવું પેજ ઓપન થશે. એ પેજમાં તમને ઓપ્શન આપવામાં આવશે. જો તમારે સૌથી પહેલાં લેંગ્વેજ ચેન્જ કરવી હોય તો તમારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે. જેન્ડર ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો, એડ્રેસ ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. આધાર કાર્ડમાં જો તમે ઈમેલ એડ્રેસ આપેલ છે એને પણ તમારે ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. અને નામમાં તમારે આધાર કાર્ડમાં ત્રણે જ વખત તમે નામ ચેન્જ કરી શકો છો. જન્મ તારીખ એક વખત ચેન્જ થશે અને જેન્ડર પણ એક જ વખત તમે ચેન્જ કરી શકો છો અને એડ્રેસ તમે ચેન્જ કરી શકો છો. તો સૌથી પહેલાં મારે અહીંયા નામ ચેન્જ કરવાનું છે, તો તેના પર હું ક્લિક કરીશ. ક્લિક કર્યા બાદ તમારે અહીંયા પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. જેવું તમે પ્રોસેસ પર ક્લિક કરશો એટલે તમને માહિતી આપવામાં આવશે, જેમ કે નામ છે, ડેટ ઓફ બર્થ છે, જેન્ડર છે. નામ તમે લાઈફ ટાઈમ બે વખત ચેન્જ કરી શકો, જન્મ તારીખ લાઈફ ટાઈમ તમે એક જ વખત ચેન્જ કરી શકો છો અને જેન્ડર પણ તમે લાઈફ ટાઈમ એક જ વખત ચેન્જ કરી શકો છો. તો અહીંયા યસ પર ક્લિક કર્યા બાદ પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. જેવું તમે પ્રોસેસ પર ક્લિક કરશો, તમે જે આધાર કાર્ડનો નંબર આપેલો છે એ આધાર કાર્ડમાં તમારે અહીંયા નામ તમને જોવા મળશે, જે આધાર કાર્ડમાં નામ આપેલું છે તે. ત્યારબાદ તમારે અહીંયા જે નામ સુધારવાનું છે તે નામ તમારે અહીંયા લખવાનું રહેશે. અને જો તમારે અહીંયા નામ સાચું નામ ન આવતું હોય તો તમે ગૂગલની મદદથી પણ તમે અહીંયા ટ્રાન્સલેટ કરીને લખી શકો છો. નામ લખ્યા બાદ તમારે અહીંયા જે વેલિડ ડોક્યુમેન્ટ હોય એ તમારે અહીંયા અપલોડ કરવાના છે. તેમાં તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું છે, જેમાં તમે પાસપોર્ટ છે, પાન કાર્ડ છે, રેશન કાર્ડનો ફોટો છે, વોટર આઈડી છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, નરેગા જોબ કાર્ડ છે. કોઈ પણ તમે અહીંયાથી એક સિલેક્ટ કરીને તમે અપલોડ કરી શકો છો. ઓપ્શન સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરવાનું છે, જેમાં તમારે ફોટાની સાઇઝ ઓછામાં ઓછી 2 MB સુધી હોવી જોઈએ અને તેનું ફોર્મેટ છે JPEG, PNG અને PDF પણ તમે અપલોડ કરી શકો છો. તો અહીંયા આપણે અપલોડ કરીશું. અહીંયા તમે જેવું અપલોડ કરશો એટલે તમને અહીંયા બાજુમાં તમને એનો ફોટો જોવા મળશે અને જો ભૂલથી બીજું કોઈ અપલોડ થઈ ગયું હોય તો અહીંયાથી તમે પણ રિમૂવ કરી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા પ્રિવ્યૂ પર ક્લિક કરવાનું રહેશે. પ્રિવ્યૂ પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા નામ ચેક કરવાનું રહેશે. નામ ચેક કર્યા બાદ તમારે અહીંયા જે બાજુમાં કેપ્ચા કોડ આપેલો છે તે કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરવાનો છે.
કેપ્ચા કોડ એન્ટર કર્યા પછી તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. જો તમે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે ફરી એક નવો ઓટીપી આવશે, તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ઓટીપી પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા મેક પેમેન્ટ પર ક્લિક કરવાનું છે. ને ખાસ નોંધ એ છે, તમે જે પ્રૂફ અપલોડ કરો છો એમાં લખેલી જન્મ તારીખ સાચી હોવી જોઈએ, નામ સાચું હોવું જોઈએ. તમે કોઈ પણ સુધારો કરો છો તેની વિગત સાચી હોવી પડે તો જ તમારે અપડેટ થશે, નહીંતર તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. અહીંયા મેક પેમેન્ટ પર ક્લિક કર્યા બાદ તમને પેમેન્ટના ઓપ્શન પર ડાયરેક્ટ લઈ જવામાં આવશે અને 50 રૂપિયા ચાર્જ લાગશે. તેમાં તમે ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરી શકો છો, નેટ બેન્કિંગથી પણ પેમેન્ટ કરી શકો છો. પેમેન્ટ કર્યા બાદ તમારે જે પેમેન્ટ કર્યાની રસીદ છે તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા બાદ તેને સાચવીને રાખવાની છે. જ્યાં સુધી તમારું નામ અપડેટ ન થાય કે એડ્રેસ અપડેટ ન થાય ત્યાં સુધી તમારે એને સાચવવાની રહેશે. તો પેમેન્ટ કર્યા બાદ તમારે તમારી આધાર કાર્ડની અપડેટ જોઈ હોય તો પણ તમે જોઈ શકો છો. તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે ચેક અપડેટ સ્ટેટસ. તો અહીંયા ક્લિક કર્યા બાદ તમારે અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને જે રસીદમાં આપેલો URN number અથવા SRN number તમારે અહીંયા નાખવાનો રહેશે. અને ત્યાર પછી તમારે અહીંયા જે બાજુમાં આપેલો કેપ્ચા કોડ છે એ તમારે એન્ટર કરવાનો છે. એટલે તમે તમારા આધાર કાર્ડની અપડેટ કયા સ્ટેટસ પર છે તે તમે જાણી શકશો. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રો સાથે શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આભાર.